મહિલા સશક્તિકરણ, પુરુષ સમોવડી સ્ત્રી, આવા શબ્દો તમે અવારનવાર સાંભળતા હશો. આપણા પુરુષ પ્રધાન દેશમાં એક સ્ત્રી કઈ રીતે પુરુષ સમોવડી બને એ માટે સામાજિક સ્તરે, રાજકીય સ્તરે, ઔદ્યોગિક ક્ષેત્રોમાં અને આવી કેટલી જગ્યાએ પ્રયત્નો થઈ રહ્યા છે. અને રાજીપો એ વાતનો છે કે સ્ત્રી પુરુષ સમોવડી બની પણ રહી છે. જે સ્વપ્ન દ્રષ્ટાઓએ સ્ત્રી સશક્તિકરણનું સપનું સેવ્યું હતું એ ઘણી જગ્યાએ સાકાર થતું પણ દેખાઈ રહ્યું છે. પણ સ્ત્રી સશક્તિકરણનો ખરો અર્થ શું આપણે સમજી શક્યા છીએ? એક સશક્ત સ્ત્રી પાસેથી આપણને શું અપેક્ષા હોય? એવી જ કે પોતાના ઘર પરિવારને તારીને સમૃદ્ધ બનાવે, સમાજને સમૃદ્ધ અને વિકસિત બનાવવામાં યોગદાન આપે, દેશના વિકાસમાં પોતાનો ફાળો નોંધાવે વગેરે વગેરે. પણ એક સ્ત્રી જે સમાજને અસામાજિક પ્રવૃત્તિઓ તરફ દોરે તેને આપણે શું કહીશું? અશક્ત નારી? ના, એ અશક્ત તો ન કહેવાય, કારણ કે એ સમાજને અંધકાર તરફ દોરી જવાની શક્તિ તો ધરાવે છે. તો આને કહીશું શું? આજે આ પ્રશ્ન એટલા માટે થઈ રહ્યો છે કારણ કે Jetpurથી એક સમાચાર સામે આવ્યા જેમાં સ્ત્રી સશક્તિકરણના સંદર્ભમાં નારીનું માન વધારનાર અને તેને ભોં પર પછાડનાર બંને ઉદાહરણો જોવા મળ્યા. શું હતી આ ઘટના, તેના વિશે વિગતે વાત કરીએ અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ તો કેટલી વાર સમાચારોમાં આવતું હોય છે કે મહિલાઓએ રણચંડી બનીને દેશી દારૂના અડ્ડા પર રેડ પાડી, પણ આવા સમાચારો ક્યાંક ને ક્યાંક હાસ્યમાં ધકેલાઈ જતા હોય છે કારણ કે અવારનવાર બનતી ઘટના છે. પણ હાલ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો છે એટલે જરાક ચર્ચા વધુ થઈ રહી છે. જો કે ચર્ચા થવી પણ જોઈએ કારણ કે મુદ્દો છે પણ એટલો સંવેદનશીલ. અને આ સંવેદનશીલતાની વાત આવી એટલે યાદ આવ્યું કે આપણા દેશમાં હાલ સ્ત્રી સશક્તિકરણને લઈને ઘણું બધું થઈ રહ્યું છે. સરકારી યોજનાઓ, અનામત, રાજકીય કાર્યક્રમો, સામાજિક કાર્યક્રમો, ઘણું બધું. પણ શું ખરેખર સ્ત્રી સશક્તિકરણનો ખરો અર્થ આપણે સમજી શક્યા છીએ? સ્ત્રી સશક્તિકરણ આપણને આની પાસેથી એવી જ અપેક્ષા હોય છે કે આપણી દીકરીઓ રિક્ષા ચલાવવાથી માંડીને ફાઇટર પ્લેન ચલાવવામાં પણ પાછી ન પડે, મંડળીઓથી માંડીને રાષ્ટ્રીય બેંકો સુધી પોતાની બુદ્ધિ ક્ષમતા દેખાડે, સમાજકારણથી માંડીને રાજકારણ સુધી પોતાની પ્રતિભા અને આવડતથી દેશને આગળ વધારવામાં પોતાનું યોગદાન આપે. આવી જ બધી અપેક્ષાઓ હોય ને. પણ શું આપણે ક્યારે એવું ધાર્યું કે એક મહિલા પણ પુરુષોની જેમ અસામાજિક પ્રવૃત્તિઓ કરતી થઈ જાય? જે આવારા તત્વો અહીંયા ત્યાં ફરતા આપણે જોતા હોઈએ છીએ એમાં સ્ત્રીઓને પણ સાથે જોવાની અપેક્ષા આપણે રાખી ક્યારે? હત્યા કે બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ આચરવામાં જ્યારે પુરુષોની સંખ્યા વધુ છે ત્યારે આપણે એવી અપેક્ષા નહીં રાખીએ કે એમાં પણ સ્ત્રી પુરુષ સમોવડી બને. દારૂ, ડ્રગ્સ અને જુગાર જેવી બદીઓ જ્યારે આપણા યુવાધનને બરબાદ કરી રહી છે ત્યારે આપણને એવી અપેક્ષા હોય કે સ્ત્રી આ બદીઓને ડામવામાં મદદરૂપ થશે, નહીં કે તેને વધારવામાં.
ગઈકાલે જ્યારે Jetpur થી, કચ્છથી, આ બધી જ જગ્યાઓએથી સમાચાર સામે આવ્યા કે દેશી દારૂના અડ્ડા ઉપર મહિલાઓએ રેડ પાડી છે, ત્યારે એ જાણીને આનંદ થયો કે મહિલાઓ આગળ આવી રહી છે અને સમાજમાં ફેલાઈ રહેલી બદીઓ સામે અવાજ ઉઠાવી રહી છે. પણ સાથે જ એ વાત જાણીને દુઃખ થયું કે આ મહિલાઓએ જે દેશી દારૂના અડ્ડા પર રેડ પાડી હતી એ ચલાવનાર પણ મહિલા છે. Jetpur ના ચામુંડાનગરમાં ગત દિવસોમાં અમુક મહિલાઓએ અચાનક જનતા રેડ પાડી મોટી માત્રામાં દારૂના જથ્થા સાથે એક કુખ્યાત મહિલા બુટલેગરને પકડીને પોલીસના હવાલે કરી. પણ જોવા જેવી વાત એ હતી કે પોલીસે આ મહિલા બુટલેગરને માત્ર અડધો કલાકમાં જ છોડી મૂક્યાના આક્ષેપ થયા અને આનાથી નારાજ થઈ આ મહિલાઓએ ગઈકાલે ફરી એકવાર આ જ વિસ્તારમાં જનતા રેડ પાડી અને પોલીસ સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા. સૌથી પહેલા તો આ મહિલાઓને સાંભળીએ, તેઓ શું કહી રહ્યા છે.
ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો એરિયો પછાત વરણ છે. અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી?
આ દારૂબંધી વિશે કોઈને તમે જાણ કરેલી છે?
અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે, પણ કાંઈ રજૂઆત આવતી નથી અમારે.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
આવે છે, હપ્તા લઈને વયા જાય છે, પણ કાંઈ બીજું કરતા નથી.
હા,
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા? હારા દારૂ જ જાઉં છું.
આ દારૂ વેચે છે પાંચ વર્ષથી.
અને પોલીસ ચોકીએ જવી તો કોઈ જવાબ નથી દેતો.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામિયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
તમારી ઉપર એક વાર બનાવ બન્યો જાઓ.
હમણાં અમારા ઘરવાળાને કેસ કર્યો કહી દે,
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું અમાર જણીને પૂર રાખે.
અમારા જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
મામા પૂરી દીધા.
પીવા વાળાને પૂરતા નથી.
ક્યારે પૂર્યા? વેસવા વાળા નથી પૂરતા.
પીવા વાળાને પૂરી દે છે.
સરકાર રાતોરાત નોટબંધી કરી શકે છે તો દારૂબંધી કેમ નહીં? આવા ગંભીર અને અતિ મહત્વપૂર્ણ પ્રશ્ન આટલી બેબાકી સાથે પૂછનાર મહિલાને જોઈને આનંદ થાય છે કે હવે આપણા દેશની સ્ત્રીઓ પણ ખોટા સામે બુલંદી સાથે અવાજ ઉઠાવતી થઈ છે અને સામે એ અવાજ જેના કારણે ઉઠાવવો પડી રહ્યો છે એના મૂળમાં પણ મહિલા જ છે એ જાણીને દુઃખ પણ થાય છે. આશા રાખીએ કે આપણે સ્ત્રી સશક્તિકરણને સકારાત્મકતા સાથે લઈને તેમાંથી રાષ્ટ્રહિત, સમાજ હિત માટે કામ આવી શકે એવી કોઈ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપીશું. આ સમગ્ર વિષયને લઈને અને અમારા આ અહેવાલને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી news. નમસ્કાર.